મેં મારા અનુભવ કર્યો છે એની વાત કરું. સમય સમય પ્રમાણે ચાલીશું, આપણે સમય પણ જોવાનો છે. છેલ્લા પોઈન્ટ બોલીને બરોબર લક્ષ્ય લઈ લેજો. આપણે છેલ્લી ભૂમિકામાં જઈએ છીએ. આજે તમારા ત્યાં ભાથી દાદાની મૂર્તિ અહીં આગળ ખરેખર પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. શું થવાનું છે? પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. હવે તમે અહીં આગળ આ મંદિર અહીં આગળ જો પ્રાણ પ્રતિષ્ઠા ભગવાન ભાથી દાદાની થાય તો ખરેખર ફાગવેલ વાળો અહીં હશે કે પછી નહીં હોય? હશે ને? તો આપણે ફાગવેલ જવાની જરૂર ખરી? અહીં હોય તો જવાનું ખરું? અહીં છે ને તોય છે ને. ઘણા ગોમના મંદિરને કોઈ ના નમે. જોજો, ગોમના મંદિરને કોઈ ના નમે, બહાર જઈને આખો હુઈ જાય. ભગવાન મારું ભલું કરજે, તને ગોમના મંદિરમાં હું કમરો દેખાયો? હે, ગોમના મંદિરને કોઈ ના મોને સાહેબ. જે અહીં છે ને એ તો છે બાપ. રણુજા વાળો આપણે અહીંથી 900 1000 કિલોમીટર હેડતા જઈએ રણુજા વાળાને મળવાની સમાધિને સાહેબ. અને જો ભગવાનનો પાઠ પ્રકાશ થાય ને તો યાદ રાખજો, જીવનની અંદર એની જોડે કુદાડ બીડી ના પીવો, એની જોડે કુદાડ મસાલો ના ખવાય, એની જોડે વ્યસની થઈને ના જવું. કેમ કે સાહેબ રામદેવ રામાયણ એવું બોલે કે જ્યોત સ્વરૂપે હે હરભો, તારે જો મને મળવું હોય તો જ્યોત સ્વરૂપે મારા દર્શન કરજે, હું પ્રગટ એમાં દર્શન આલું છું. અને જ્યોત એ સાક્ષી પુરાવો છે સાહેબ. અલખ અજવારે અલખ. ખરેખર સાચું બોલજો, ખરેખર અલખ આવે કે રોમદેવ આવે? આ પાછું બહુ વિચારવા જેવું છે. બધું અધ્ધર તાલે ચલાય નહીં. આ વાતો બહુ જેણી રે જેણી મારા સંતો ભાઈ, મોટા કોવાળા કોઈ ના કાપે, લોખંડ કાપે શેણી રે. આ વાતો બહુ જેણી રે જેણી મારા સંતો ભાઈ. આવન જવન જે થાય છે, રામદેવ ભગવાન સાહેબ આવે ને જાય છે, પણ અલખ કોદાળ આવતો નથી ને જતોય. એ અર્જુન, આત્મા અજર અમર અખંડ અવિનાશી છે. એ કોદાળ કોઈથી ભીજવાતો તા પછી હોભરે ખરો? એ જો હોભરે એવું ખરું તમને એવું લાગે? એ અખંડ અવિનાશી છે, એને કોઈ કોણ હોય ના કશું નહીં તો હોભરે જ એવું. આ નાખોરાને હું ગંત લેવાની ટેવ હોય માવડીઓ, જો શરદી થઈ જાય તો તમારે શાક હારી પેટનું વઘારી અને સમસો ડાળજો, સુગંધ આવે તો મન કહેજો. સુગંધ આવે જ નહીં, કેમ કે નખોરાનો દેવ ખહી ગયો છે. આ 52 52 તત્વમાં જે અત્યારે 25 પ્રકૃતિની રચના છે ને, એમાં બધા દેવ બેઠેલા છે અને એમાં અખંડ જ્યોત છે ને એ અયાત છે. તમે જોજો પાઠ પ્રકાશ થાય, તમે જોજો પરમ દિવસે જ્યોત પહેલી કોતી ડાલીબાઈની હરગે કે પછી સાહેબ રામદેવ ભગવાનની હે, જોજો બરોબર બે મોથી.
અને હરગવી જોઈએ ને તો પહેલી સાહેબ ડાલીબાઈની નહીં, અલખની જ હરગવી જોઈએ. અને અલખ હોય તો જ ડાલી છે, બાકી અલખ વગર ડાલી પણ હોય. આ શરીરો જે મળ્યો છે ને એ અલખના પ્રતાપે ખલક મળ્યું. ખલક કે તો શરીર થાય, અલખ કે તો તમારી મય બિરાજમાન છે એ પોતે થાય, બીજો કોઈ હોય. અને તમારે જો પછી નેના નેના દીવા બધા હરગાવે હે ને, પછી નેના નેના હરગાવે ને પછી બધા દેવ આવે. છોકરું જન્મે એટલે રડે ના, એટલે ડોક્ટર હું દુકાન બે ત્રણ થાપોટ મારે એટલે છોરું રડવા મોડે, વાહ વાહ વાહ. પછી હું કે હવે જીવ આવ્યો, હવે ભગવાન આવ્યો. પછી એને આપણે બોલે લાલ્યા હોભરે, નાનું હોય તોય સમજે નહીં, પણ પછી લાલ્યો થોડોક આગળ જાય એટલે તો હદી પછી મય હોભરે એટલે અહતો થઈ જાય કે હવે એનો દેવ ચિયો બેઠો. વાત સાચી ખોટી? લાલુ હો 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 હું કારા દરદ કે લાલિયાન મય જીભ મોકું બેઠો. બધા દીવા અલગ આયા પછી હરગે. અને સાહેબ છેલ્લે તમારે જોવું હોય તો જોજો, બધા દીવા પહેલા ઓલવાય અને છેલ્લે અલખ જાય. જાય છે કે તમારે નહીં જોતા કોક ભાઈ છેલ્લે લાકડીઓ બધી ટોટીઓ લૂઝ પડી ગયો હોય, ઓસમ ડિમ્પુલ થવા મળ્યો હોય તે ખબર ના પડે કે કોને બેરો થઈ ગયો એટલે ખહ્યો. જેણા જેણા બધા દેવ ખહી જાય અને છેલ્લે હું કે ઘરેડી રહી એમ કે છે ને, ઘરેડી એટલે છેલ્લો અલખ રહ્યો, પછી ગયો. પછી વાને હું કે ડબુ કઈ તાકા મોહણો ભેગું. આ શરીર છે બરોબર, આ નાશવત છે ને શરીર, સમજજો અનુભવી છો બધા. યુવાન વર્ગને ખરેખર મને ગર્વ એટલો થાય છે. હું બહુ નાનો હતો, હું તમે આ જે યુવાન વર્ગ બેઠો છે ને, મેં મારા ખુદના મેં કુકર્મ એવા કરે છે ને સાહેબ, અત્યારે અમે યાદ કરીએ તો પાપના અધિકારી પાછા થઈએ, પણ મેં મારા જીવનમાં આજે તમારા જે આજે તમે મારા બાપ સમાન છો, ભલે આજે હું ગુરુ પદવી છું પણ બાપ સમાન છું. અત્યારે નાના મોડે મોટી વાત થાય, પણ આજે તમે મને ભગવાન સદગુરુનું સ્વરૂપ સમજો છો એટલે હોભરો છો. બાકી હમણાં આમ આમ ફીટ હોય હોમ આ હું વ્યાજ જેટલું સમજાવવા આવ્યું છે એમ કઈ ના ના જાય ના કોઈ જોધા એક જોધો હો કે એમને ઘેર જ એમની પત્ની કે માર જેવો જોધો કોઈએ જોયો? જોધો એમના બૈરાને જ વાત કરે કે જા જંગલમાં ઘણા છે તાર જેવા. હેડો આવ્યો કે હે કોઈ જોધો? અને પેલા તમે જુઓ તો અખાડા બરોબર, તમે જુઓ તો આમ ગુમેટ તેલા આયો જોઈ જો આ તો મારથી હેવી છે, નાઠો પાછો વળીને આવ્યો તો.
અને પેલા ઓહે થઈ ગયા. પેલો તો નાઠો હોફી હોફી જો કે મને હંતાડ દેતા કે હું થયું કે જો દાવો હે થયા કે તે હવે હું શું કરું, હું હંતાડ દે. તે આ પલોટી વાળીને બૂન તો બેઠેલી ને તે હુઈ ગયો. તે આ હાલો હતો ને તે પેલા માથું હતું તે ઘરવાળાનું ઉપર ઉઢાડી દીધું અને હુઈ ગયો. તા પેલો કોઈ જોધો અહીં પા પેઠો એ કઈ ગયો, અહીં ચો જોધો આવ્યો કે. તા પેલા પૂછ્યું આ ચિયો હુઈ ગયો? તા કે તો માર સોરો, એને ઘરવાળાને સોરો બનાવ્યો. તા પેલાને ગભરાટ પેઠી કે આ સોરો આવડો મોટો હોય તેને બાપ કેવો છે, એ નાઠા પાછા વળી મારા કુકના ઉપર કુક તો હોય હોય ને. હે રામદેવ ભગવાન આવન જવન છે, પણ સાહેબ અલખ આદિ અનાદિનો છે, એક ઉદાળ આવતો જતો નથી. એમ તમારી મય બિરાજમાન છે, એક ઉદાળ આવતો જતો નથી. એવો પાઠ પ્રકાશ પણ પરમાત્માનો થાય છે. છેલ્લા છેલ્લા પોઈન્ટ ઉપર જઈએ. જીવનમાં બીજું કોઈ અંધશ્રદ્ધામાં માનતા હોય તો આજથી બંધ કરવાની જરૂર. સંકલ્પ વિકલ્પ કાઢી નાખો. જેટલો પાછળ હોબરો જો બરાબર બલાડી આવે તો તમે ઓમ આગળથી ઓતરી જાય તો તમે ઘેર જતો રહો કે વટીને જો. છેલ્લું પૂરું હમાર મારું છું હવે પાછો નાહી જો ને. ઓ બા બલાડી ઓતરી ગઈ. પણ બલાડી કુદાડી એવું કીધું કે બે પગ વાળું બલાડું નીકળ્યું છે તો મને ઉદેડો નહીં મળે એવું વિચાર્યું એને. એ નીકળી જાય છે ઉદેડો ખાવા બચારો બલાડો રખડી ખાય રોડ ના. હું કે મારી માં કે ડાચણ હતી કે બલાડી બની ગઈ. પછી હાફ ને કરે તો પાછો વળી ના. અને ઘણી બુનોની એક આદત છે, ઘણી માવડીઓ હોય ઉંમર વાળી કે ઓ તા બા તાર દાદો થયો, ઓ તા પેલી નવી નવી વહુ આવી તે ખેતરમાં લઈ કેડ બેટા ખેતરો બતાવી લાવું કે તે ખેતરો બતાવે ઝોપો ખોલ્યો ને હાફ આડો. બા તો હાફ યા તાર હા હારો હે લાજ કર ફટાફટ કે ગાડી થઈ શું કે તો ફટોફટ બચાર્યો લાજ કરતો કે ખ હોમની કે આગળ ને આગળ હું ફરફર કરો કે તમારા સોરાન વોવો હે આ તો કે તે હાપે જતો રહ્યો. બોલો પછી ક્ષેત્રો બતાવતો બતાવતો જન પાછો હાપ આગળ હાપ ચાણે કેડે પૂંછડા ઉપર પગ પડે અને ડંખ મેલો ડોશીને તા પેલી બે વોવો કે હરો કેડ્યો. સીધી દવાખાને લઈ જાય. પછી ડોક્ટરે કીધું શું કેડ્યું છે બા? એ જા કેડ્યા. હું કે એ જા કેડ્યા. તાણે એમ કહેતા ને બધા અમારે એ જાય ને આવ તા બા ખરા માં તો ખુદ માર હોમું ના બોલે, હું તો કહું એમ બેહી જાય તા બા હો માર તો કુદાડ હોમો ના થાય એટલો ગોંડો.
ડોક્ટર કે ઓના ઇન્જેક્શન કુસો ને કે એજા એજા કે જતી ના રે ડોશી. એટલે હાફમાં તમારા પતિને ગણો છો, શરમ આવી જોઈએ. આપણને નક્કી એ કરવું છે કે પરમાત્મા મારો પતિ જો હોય ને તો મનુષ્ય અવતાર મળે એવું બોલતો શીખો. આ તો ભગવાનના મંદિરે આખી જિંદગી બધો ભીખ જ મગે, ભગવાન મારા દાડા ખરાબ આયા તે હખણો નહીં રહ્યો તે આયા, એ શું કરે જો મારા ઘરમાં લોન બહુ થઈ ગઈ કે તે વેશી માર ઘર. દાહોદ બાજુ તમે જોયો તો દારૂ હોમાં થયેલા મળે બે મહારાજ બહુ ઉઠ્યા તો પીવા વાળા ઉપર બોલ બોલ નહીં કરવાનું. અમે ચમ પીએ તમને ખબર છે? મેં કીધું ના. અમારે તકલીફ ખબર? મેં કીધું ના. અમારે લોનો બહુ લીધી છે, હપ્તા નહીં મળતા એટલે પી લઈએ હે, લાવાના કઈથી હપ્તા? મારે મેં વાત એ હાચી, હપ્તા તો હપ્તા, પણ આ ઘેર ટકવા નહીં દેતે, એમના કઢાપે હું પીવું પડે છે અમારે. મેં તો એ તો તમારે એવી અમારે એ તો તમે અમને મહારાજ કરો કે અમને બાર બે બે હો બાયણે પોતો અમાર મારવાનો છે, પગલો અમારો પડાવો, પણ ઘેરના પગલો હખણો ટરે. ગંગાના કિનારે રહેતા હોય ને કુદાળ ગંગાની વેલ્યુ ના હોય, જોજો બરોબર, એ તો આપણે વેલ્યુ કરીએ પણ નજીક વાળો કુદાળ વેલ્યુ કરે. તમારી થળોમાં તમારો મિત્ર હોય પણ મિત્ર સમયે તમારા કોમમાં ના આવે ને તો છોડી દેવાની જરૂર છે. બહુ બહુ પંપોરશો ના. મસાલા ખાવા ગળાવો હે ફરે, મસાલા ખાવા હાલ બે દોણા હાલ ને તાર ભાઈ બંધ નહીં જીગરી જાન લે હાલ ને બે મસાલો ખાવા આડ્યો મેલું હે, ઘણા પોટલીઓ પીવા હે પડે, એને બચારા બેરે બેરે વિહલા તું પાછો હે પડાવા ભાગ પર અડિયો મેલતો પીવા દે રે, એનું તો કરી ખાવા દે. એ જોઈ બાડા ફોર્યો મારતો આમ કરે, કોઈ જોતું જ નહીં ને એમ કરતો જો ધમધમાઈને પીવે અને આયો પાછો કે મને હાલ ને થોડું, ઈ ભાગ પર આવે. એટલે બલાડોથી ચેતો કશું એવું હોતું. ઘણા કે છે કે હુવાવડી નાર હોય એના ઘરનું પાણી પીવાય ના, તો તમાર ઘેર હોય તમે ક્યાં જશો? તમે કયો જશો એમ કહું છું. કો કે છે રોડેલીનું મોડું જોવાથી અપશુકન થાય, પોતાની માં રોડેલી હોય તો કનું મોડું જોવો તમે? વિચાર કર્યો આપણે? એટલે છેલ્લો પોઈન્ટ હો ચાય છે, છેલ્લો પોઈન્ટ બોલી વાણીને વિરામ કરું. અને અરે વાણી જો પાછું થોડું લેવાનું છે. ભાથી દાદાના નિયમ મુજબ પ્રમાણે આપણે ભાથી દાદાનો ભજનો ગાઈએ. સધી કઈ બોલવામાં ભૂલ થઈ ક્ષમા કરજો. વડીલો પણ બેઠા છે ને હજુ એક સંકલ્પ હજુ નક્કી કરી લો, મંદિરમાં જે કંઈ પણ કાર્ય કરો ને ત્યારે સાહેબ ભગવાનને એટલી પ્રાર્થના કરજો કે અમારા ગામ ઉપર તારી દ્રષ્ટિ પૂરેપૂરી રહે. અમારામાં પડેલા અવગુણ હોય એ તારા શરણમાં મૂકીને અમે સદગુણમાં પ્રાપ્ત કરીએ છીએ. તમારી વ્યસનો હોય તો બાપ આજે પહેલો દિવસ છે, તમને એવું લાગે ને તો હનુમાન દાદાનો ફોટો છે ને એમ નક્કી થાય ને તો અહીં મૂકીને જજો. જો સાહેબ, જો ભાથી દાદાને જો ભગવાનને માનતા હોય તો મેલીને જજો, માનતા હોય તો. મને વિશ્વાસ છે કેટલા આમાં સુરાતન જેવા છે કે અમે મૂકી દઈએ એવા ખરા. આમ થોડું વિમલ ખખડાવતા હોય એવા. મેં એક ગોમાં દીપ કાંટા ને તે બોલો હજુ પગે લાગવા નહીં આવતા. કરાતા તો કે આપણે મારીને બીડીઓ કઢાઈ લે શકે. એક જણો તો અહીં બીડીઓ ચોર ખીચ્ચામ બીડી, બે ખીચ્ચામ બીડી, ચાર ચાર જોડી બીડીઓ લઈને. મેં તો ખોખો થઈ જવાનો શું, થોડી ઓછી પી. વ્યસન આજે અહીંથી છોડીને જવાનું છે, યાદ રાખજો. એ કોઈ કહે નહીં. મને ખાતરી છે તમે આજે મને mukeshramને સમજતા હોય, વિચારતા હોય, અહીં બે બે મેલી જજો, પણ પાછા કાલે ના ચાલુ કરતા કે બીડીઓ મેલી કાલથી બિસ્ટોલ ચાલુ કરી દઉં. ઘણા વિમલ મેલતા પાછી રાગા તો તમે જુઓ તો હમીરા જ ચાલુ કરે, ઊંધું હેડાડે, બોલો ઓમ નહીં તો ઓમ. એટલે ભજન વાણી કરીએ અને ત્યારબાદ પછી સમય પ્રમાણે ચાલીશું. આમ તો સમય બહુ ઓછો છે. અને અમારા jitendra baria પણ અહીંયા આવે છે, એ જ્યાં પણ મોજ કરાવશે. jitendra baria નીકળી જશે અહીંયા આવા તો હજી આપણે ભજન બોલી લે, પછી હું તમારે હાથે હાથે હું થોડું નાચવાનો છું. આનંદ કરવો પડશે કે નહીં? છોકરોને કહું, વડીલોને કહું, કૂદી લો ને કે જતા રહેશો તે દર કશું નહીં રહેવાનું. અમાર હાથે હાથે. સદગુરુ મહારાજનો જય. એ રામા કહું કે રામ દે, હીરા કહું કે લા, એ જે નરને રામો પીર ભેટિયા, એ નર થઈ ગયા જોને ન્યા. એ ભાથી દાદા હામાવજો, ગુણ લાગાવું દિવસ ને રાત. એ ભાલુડા તમારી વાટો જોવે, વાટમાં કેટલી લાગે વાર તંતાલી એ ફાગવેલ ગોમમાં કોના ચાલે રાજ જોવા જઈએ રે. હે ફાગવેલ ગોમમાં કોના ચાલે રાજ જોવા જઈએ રે. હે કોના ચાલે રાજ, કોના ચાલે રાજ, ફાગવેલ ગોમના ગોદરે કોના ચાલે રાજ. જેને તંતાલી રમવાની હોય તો ચાલુ થઈ જજો ગોર રમવાનું. હવે આપણો સમય રમવામાં. એ ફાગવેલ ગોમમાં કોના ચાલે રાજ જોવા જઈએ રે. આ છોકરા કૂદવા રાઉન્ડમાં પડી જાઓ અને બીજા સાઈડમાં રમી લેવાનો અવસર છે. આજે નહીં મળે કાલે આવો અવસર. જય હો. રે ભાથી દાદાને માનતા હોય તો રમવા ઉભા થઈ જજો, થઈ જજો. હે કોના ચાલે રાજ, કોના ચાલે રાજ, ફાગવેલ ગોમના ગોદરે કોના ચાલે રાજ. લાગતું નહીં. હે ફાગવેલ ગોમો ભાથીજીનો રાજ જોવા જઈએ રે. એ રે ફાગવેલ ગોમો ભાથીજીનો રાજ જોવા જઈએ રે. હે કોના ચાલે રાજ, કોના ચાલે રાજ, ફાગવેલ ગોમના ગોદરે કોના ચાલે રાજ. હે સુરા સુતા હોય તો જાગજે રે, તારા વધામણા રે આયા.
એ સુરા સુતા હોય તો જાગજે રે, તારા વધામણા રે આયા. હે વધામણા રે આયા, સુરા વધામણા રે આયા. એ સુરા સુતા હોય તો જાગજે રે, તારો વધામણો રે આયો. આ યુવાન વર્ગ ઉભા થઈ ગયો ના, ફૂલો નાખો બધે ફૂલો. શરમ તોડી નાખો અને સાહેબ ભગવાનના કાર્યમાં બધા ઢીલ નહીં મેળવી. એટલા jitendra baria આવે છે. પછી એવું કે છે, નસીબના રે ચોપડે સુરાએ સાઈન કરી રે ભૈલા. એ નસીબના રે ચોપડે સુરાએ સાઈન કરી રે ભૈલા. એ નસીબના રે ચોપડે સુરાએ સાઈન કરી રે ભૈલા. એ જિંદગી મારી સદા સુરાએ સાઈન કરી રે ભૈલા.
સુડજે માતા સુડજે બોંધેલા ઘોડા સોડજે. હા સુડજે માતા સુડજે બોંધેલા ઘોડા સોડજે. એ Pavagadh ની માતા બોંધેલા ઘોડા સોડજે. એ હુતા હોય તો જાગો બોંધેલા ઘોડા સોડજે. એ મહાણી રે માતા બોંધેલા ઘોડા સોડજે. પધારો રે હારે હા, વેલા રે પધારો. ભક્તો રે તમારી વાટો જોવે રે હારે હા, વેલા પધારો. ફાગવેલ ના રે પાથી વેલા રે પધારો. ભક્તો જોવે વાટો વેલેરા પધારો.
અને જે વખત લાખો વણઝારો ભગવાન રામદેવને જે વખત સાહેબ જૂઠું બોલ્યો, મિશ્રીની જ્યારે લૂનો બનાવી ત્યારે કે છે, એ લાખા લાખો કોઠોનો વેપારી, એ વેપારી, એ મારવાડ દેશના વણઝારા. આ લાખો જઈ રહ્યો રણુજા શહેર મોરે, એ શહેર મોરે, મારવાડ દેશના વણઝારા. એવા રણુજા શહેરમાં પહોંચી ગયો, પહોંચી ગયો એ મારવાડ દેશના વણઝારા. એ લાખા તારી કોઠોમાં શું ભર્યું છે, એ ભર્યું છે મારવાડ દેશનો વણઝારા. આ શબ્દમાં ધ્યાન રાખજો. ત્યારે લાખા વણઝારાએ કીધું, હે પ્રભુ મારી કોઠોમાં ખારો લૂણો છે, એ લૂણો છે, મારવાડ દેશના વણઝારા. jitendra baria પધાર્યા. અરે લાખા તારી બોલી ફળશે રે, એ ફળશે રે, એ મારવાડ દેશના વણઝારા. વણઝારા.
અલખ ધણી રામા પીરનો ઠરી ગયો. jitendra baria પધાર્યા છે, અહીં મોજ કરાવશે. તમે બધા બી હોશો એવું ને, હું બેહી ગયો પણ કોઈ ઉઠવા રાજી નહીં. સોરા હવે જે છે ને અહીં આગળ હવે બરોબર ચાલુ થાય એટલે હું પહેલા ઉતરું છું પછી તમે ઊભા થો. જેટલા ઊભા થશો એથી ઓગરી ઉછી કરો જોઈ. આમ આનંદ ઉમંગ કરવામાં ડીજે હોય તો આડા આડા પડી જાય. અહીં તમને શરમ આવે તો હોકા હોકા આડો ને આડો ખંટી. આનંદ કરવાનો બાપ, આપણે આવું સુંદર કાર્ય કર્યું હોય અને સાહેબ આપણે આનંદ ના કરીએ તો આપણી રાત માથે પડે ને ભાઈ. આ બધા જ બેઠા છે, મને ખબર છે, જો પાછળ છોકરા રાહ જોઈ રહ્યા છે, જાણે હવે આવી જશે મેદાનમાં એટલે આપણે હેડાડીએ. આખી ટીમે આવી છે એટલે વાંધો નહીં. અહીં આવા ઓલત જેટલું વહેલું પતાવ્યું છે એટલે આખા હતા ના બધો માવડીઓ હોવ. તમારે આજે અહીં કૂદેલું જ છે તો ડીજે કૂદેલું કઈ છે ઘણા કે ડીજે ઉપર અમે બહુ કૂદ્યા, તમને કેવું લાગે? કૂદ્યા છે ડીજે ઉપર? પડદ મરી ના જાય, સાઈડમાં કૂદાય ને. અહીં જે આનંદ કરી લો, આજનો સમય છે એટલે આમ ચા પીવે છે તો હજી અહીંયા આગળ બહાર જવું જી આવો, પછી આનંદ કરીએ, જેનો નાદ કરીએ, બધા હાથ ઊંચા કરીએ. બોલો સદગુરુ મહારાજનો જય, ભાથીજી મહારાજનો જય, અલખ ધણી રામા પીરનો જય, ખોડિયાર માત કી જય, મહાકાલી માત કી જય, પધારેલ હરિગુરુ સંત કી જય. સદી બાપ કઈ બોલવામાં ભૂલ થઈ ક્ષમા કરજો. આટલું કઈ વાણીને વિરામ કરું. જય હો, જય ગુરુ મહારાજ.